રબારી વસાહતો અંગે રાજ્ય સરકાર તરફથી જે જાહેરાત કરવામાં આવી હતી તેના પર કપિલ દેસાઈએ આપી છે પોતાની પ્રતિક્રિયા.
સત્યમેવ જયતે. આજથી ત્રણ મહિના પહેલા જ્યારે મારું ઘર આ તોડવામાં આવ્યું ત્યારે સ્વાભાવિક છે કે દુઃખ થાય, મને પણ દુઃખ થયું હતું. પરંતુ મેં એ દિવસે પણ કહ્યું હતું કે તમે જેસીબી મશીનને હિટાચી મશીનથી મારું ઘર તોડી શકશો, મારા ઈરાદાઓને નહીં તોડી શકો, મારી હિંમતને નહીં તોડી શકો. અને મજબૂતીથી લડ્યા. એના પરિણામ સ્વરૂપે આજે રાજ્ય સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે રબારી વસાહતોના અગિયારસો પ્લોટો અગિયારસો પ્લોટો અને એની અંદર આવેલા પચીસોથી વધુ મકાનો કે જેમને માલિકી હક મળવા જઈ રહ્યા છે, ત્યારે આનંદની લાગણી એ છે કે આ ઘરની કુરબાની એ એળે નથી ગઈ અને અગિયારસો પરિવાર, અગિયારસો પ્લોટ અને પચીસો જેટલા પરિવારોને ન્યાય મળ્યો છે. આ ન્યાયની લડાઈમાં અમારી સાથે અમારે મજબૂતીથી સમર્થન કરનાર એ તમામ કોંગ્રેસ પક્ષના નેતાઓ કે જે વિધાનસભાના ફ્લોર સુધી અમારી અવાજ ઉઠાવ્યો, તેમનો આ તબક્કે અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અમારા સાધુ સંતો મહાત્માઓ જે અમારા વિસ્તારની મુલાકાતે આવ્યા અને દુઃખમાં અમારી સાથે ઉભા રહેવાનું કામ કર્યું અને સરકાર સુધી અમારી અવાજ પહોંચાડી, તેમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અમારા સામાજિક આગેવાનો જેમને પણ અમારી અવાજ મજબૂતીથી સરકાર સુધી પહોંચાડી, તેમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખાસ એ જે મીડિયાના મિત્રો કે જેમને હર હંમેશા અમને સાથ સહકાર આપ્યો, ન્યાયની લડતમાં અમારી વાતને ગુજરાતના લોકો સુધી પહોંચાડી, તેમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અમારા વિસ્તારના લોકો જે મજબૂતીથી બોલ્યા, બેબાકીથી બોલ્યા, એ વડીલો હોય, માતાઓ, બહેનો, એ એ લોકોએ જે મજબૂતીથી સરકારની સામે અવાજ ઉઠાવ્યો, તેમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, સત્યમેવ જયતે.